ઉદયપુરના રંગપુર ગામે કરપીણ હત્યાનો મામલો સામે આવ્યો હતો. કૌટુંબિક કાકીની ભત્રીજાએ હત્યા કરી છે. આરોપીની દીકરી અને મૃતકના દીકરાના પ્રેમ સંબંધ પકડાઈ જતા હત્યા કરવામાં આવી હતી. મૃતકનો દીકરો છેલ્લા બે મહિનાથી ગામ છોડીને ફરાર હતો. આ ઘટનાને પગલે મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો Rajkot મહાનગરપાલિકાની દબાણ શાખા એક્શન મોડમાં જોવા મળી રહી છે. મહાનગરપાલિકા દ્વારા શહેરના રાજમાર્ગો પર ખડકાયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સતત બીજા દિવસે પણ શહેરના રાજમાર્ગો પર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યાજ્ઞિક રોડ પર દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવતા દબાણ શાખાના અધિકારીઓ અને વેપારીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. સ્થળ પર વેપારીઓને દંડ અને નોટિસ ફટકારવામાં આવી છે.
Rajkot માં દબાણ શાખા છે તે એક્શન મોડમાં જોવા મળી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી છે તે ગેરકાયદેસર દબાણ કર્યા હોય અથવા તો જે દુકાનની બહાર છે તે બેનરો લગાવ્યા હોય તેને છે તે દૂર કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ગઈકાલે છે તે એ પોલીસ સાથે રાખી અને છે તે દબાણ શાખાના અધિકારીઓએ છે તે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આજે સતત બીજા દિવસે પણ છે તે એ હાલ છે તે દબાણ શાખા છે તે મેદાને ઉતર્યું છે. પોલીસ પ્રશાસન અને જે કહી શકાય કે ઉચ્ચ અધિકારીઓનો કાફલો છે તે પણ છે તે જોવા મળી રહ્યો છે અને દરેક જે દુકાનદારો હોય કે શોપ ધારકો હોય તેમને સૂચન પણ કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અધિકારીઓ છે તે સાફ સફાઈ પણ છે તે દુકાનની બહાર રાખવા માટેનું છે તે સૂચન કરવામાં આવી રહ્યું છે. પોલીસ કાફલો છે તે પણ છે તે મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે, કારણ કે જે એ ગઈકાલે છે તે મોટા પ્રમાણમાં છે તે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ છે તે હાલ છે તે યાજ્ઞિક રોડ ઉપર છે તે દબાણ શાખાના અધિકારીઓ અને પોલીસ કાફલો છે તે પણ જોવા મળી રહ્યો છે. અને જે વાત કરવામાં આવે તો જે અધિકારીઓ છે તે શોપના ઓનરો હોય કે પછી દુકાનધારકો હોય છે તેમને છે તે હાલ સૂચન પણ કરી રહ્યા છે કે જે શોપની બહાર છે તે સફાઈ રાખવી અને સાથે જ જે જગ્યા ઉપર દબાણ કરવામાં આવ્યું છે તે દબાણ છે તે હાલ દૂર કરવામાં આવી રહ્યા છે. દબાણ શાખાના જે કહી શકાય કે ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ પ્રશાસન છે સાથે રાખીને છે તે હાલ કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ કહી શકાય કે Rajkotમાં છે તે ઘણા છેલ્લા સમયથી છે તે એ દબાણ દૂર કરવાની છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે ગઈકાલે છે તે એ જે ડીસીપી છે તે પૂજા યાદવ અને સાથે જ તે એ દબાણ શાખાના અધિકારીઓ છે તે મેદાને ઉતર્યા હતા અને ત્યારબાદ છે તે આજે ફરીથી જોઈ શકાય છે કે યાજ્ઞિક રોડ ઉપર છે તે જેસીબી અને જે દબાણ શાખાની જે ગાડીઓનો છે તે કાફલો પણ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે કહી શકાય કે Rajkotના જે રાજમાર્ગો ઉપર છે તે દબાણ જોવા મળી રહ્યું છે, જેથી કરીને વાહન ચાલકો હોય કે અન્ય જે રાહદારીઓ છે તેને મોટા પ્રમાણમાં તકલીફ જોવા મળી રહી હતી. જેના કારણે છે તે દબાણ શાખા છે તે હાલ મેદાને ઉતરી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મોટા પ્રમાણમાં છે તે કાફલો છે તે પણ હાલ જે જોવા મળી રહ્યો છે, કારણ કે જે છેલ્લા ઘણા સમયથી છે તે રાજકોટમાં છે તે દબાણ જે રાજમાર્ગો પર જોવા મળી રહ્યા હતા તે દૂર કરવાની કાર્યવાહી છે તે હાલ દબાણ શાખા દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.